નમસ્તે, ગુડ મોર્નિંગ મિત્રો. ફરીથી આપણે આપણા જે મુખ્ય વ્લોગ છે એના તરફ આગળ વધીએ છીએ. બધી વાત હું તમને જણાવતો રહીશ. શરૂઆતમાં કાળું અને રોકી, કદાચ ભૂલી ન ગયા હોય તો. હા રોકી બેટા, બસ બસ, જય કાળુ. હા હા, બસ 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 બસ, પણ બસ બધા ગજાવર. હા બેટો રાજલ, હા બસ, આનાથી વધારે પ્રેમ તો શું હોય બેટા? કા કેમ છે? હે ઘોડી? ઘણા સમય પછી આમ મોજ આવી ગઈ હશે. વચ્ચે જો કે દીપભાઈ આવ્યા હતા, થોડા નવડાવી બવડાવી દીધા હતા. આજે પાછા હું થોડીક સાર સંભાળ કરી નાખી અને મજા જાજો આરોટો લઈ લીધો. હા બેટા, હા તુફાન મસ્તી. હે ચાલો જગ્યાએ લે લે બસ. ઉમાભાઈના બધા સાથીદારો છે, રોટલા ને બધું જો ભેગા થઈ ગયા. રાજલે પણ ઘણા સમયથી આરોટો નહીં લીધો હોય, મને વિશ્વાસ છે, કારણ કે એ બેયની આ જગ્યા છે. બાકી ખેતરમાં આરોટો લે, ઠેકડાય મારશે. હા હા ગજાવા, હલો ગજાવરને લંજિંગ માટે તૈયાર કરવા માટે જો મેં એક જુગાડ કરેલો છે. આ કાશ્મીરની લોકલ વસ્તુ છે, ત્યાંના ઘોડામાં સામાન્ય રીતે આ લોકો આ વસ્તુ નાખતા હોય છે અને મને ગમી એ રીતે. ત્યાં ચામડાનું હતું અને ત્યાંના ઘોડામાં મેં એ જોયું કે આ બે ભાગ છે એ છોલાઈ ગયેલા હતા. આ વસ્તુ જે ચામડાની આવે તો ચામડે ચામડું ઘસાય એટલે તૂટી જાય અને અહીંયા પણ એ ઘોડાને તકલીફ પડે. તો આ જે વસ્તુ ડુમસી આપણે સાદી ભાષામાં કહીએ છીએ, આપણી લોકલ ભાષામાં, ત્યાં પણ આને ડુમસી જ કહેવામાં આવે છે. એટલે મને આ ગમ્યું અને હજી હજી આની ઉપર હું કદાચ કાપડનું એક કદાચ આવરણ ચડાવું વેલ્વેટ જેવું તો એ થાય. ગજાવર માટે મેં જુગાડ કરેલો છે. એ ભાઈને મેં ફોટોને એવું બતાવ્યું એટલે કીધું કે તો આટલું જ આવે અને ત્યાં સિંગલ સેડલ નાખતા હોય એટલે વચ્ચો વચ્ચેની કડીમાં આ કડી ફિટ થઈ જાય. પણ અહીંયા મેં પેગડાની કડી જોઈન્ટ કરી અને એક આટી લગાવી દીધી જેથી કરીને આપણે ચાલે. હવે હું મોચીભાઈ આગળ જઈ અને અહીંયા સરસ હાંધો મરાવી દઈશ એટલે આપણા સેડલમાં ચાલે. અને પણ છે સરસ, મને ગમ્યું આવું આવિષ્કાર. સારું કંઈક કંઈક હોય તો મજા આવે. અને ગજાવરને એમ સારું શૂટ થાય. ઘોડી તો આપણે ડુમસી કંઈ નાખવા દેતી નથી, એને જરૂર નથી ઓમય. એટલે આ બધી ટેવ શું છે એને જો એક્સેપ્ટ કર્યું, નકર શું છે તોફાન કરે, પાટા બાટા મારે. બીજું ત્યાંના ઘોડાને એક આ ભાગે સેડલ હલે નહીં એના માટે અહીંથી સીધા આમ પટ્ટો એક લગાવતા. પણ હવે આપણે તો એક અહીંયા કોઈ જરૂર છે નહીં. ઘોડાગાડીમાં ખાસ એ ઘોડાને લગાવવામાં આવતું હોય છે, બળ ના પડે અને થોડું ખેંચવામાં ઇઝી પડે. એટલે ઘણા દિવસ પછી જો ખરેરો બરેરો બધું આજે કરવું પડશે. પહેલાં હું આજે નવડાવી દઉં, આવતીકાલે થોડો ખરેરો કરીશ, ત્યારે ગજાવરને આ બીટમાં શાંતિથી ઊભો રાખી દીધો. એટલે કાશ્મીરની આ વસ્તુ છે. આપણે જુગાડ મને હતું જ કે જુગાડ થોડોક આપણે કંઈક કરવો જ જોઈએ, પણ છે સરસ, સારું લાગે એવું, મજા આવે. ઉનાળાની ગરમીની શરૂઆત અને નાવાની મજા આવી જાય અશ્વને. હાથી છે, ઘોડા છે, અમુક નાવાના ચોર હોય માણાની જેમ, પણ અમુકને મજા આવતી હોય. તો ગજાવર એ ઉનાળામાં આવ્યો છે એટલે એને પહેલેથી પાણી પ્રત્યે પ્રેમ છે. હવે આ જ વસ્તુ રાજલને થાય એટલે રાજલને નથી ગમતું બહુ પલળવું. મહામહિમ રાજલજી થોડા સમયમાં હવે રાજલ થાણ દેશે. કદાચ આ ચોથા મહિનાના હાફમાં પણ, એટલે પંદર તારીખની આસપાસ પણ થાણ દઈ શકે છે. અને વધારે ચોથો મહિનો પૂરો થતા એન્ડમાં એટલે કે પાંચમા મહિનાની શરૂઆતમાં પણ રાજલ થાણ દઈ શકે છે. કારણ કે ચોવીસ ત્રણે એમને અગિયાર મહિના, દસ મહિના પૂરા થશે, અગિયારમો ચાલુ થશે. પછી જોઈએ. નાહી લીધા પછી આપણે જે રીતે ખંજોડીને મોજ કરી છે હે ને, એને આંબોય ભાવે પાછો. કાં ગજાવર? હા બેટો, હાલ હાલ, નથી આવું. એટલે એ તો એમ નથી આવું એમ ના નથી પાડી, તો બિચારા નવડાવ્યો છે એટલે થોડુંક થતું હોય ને, ખંજવાળ બંજવાળ વાળ પડેલા હોય. હા હા, નવા મહેમાન આવ્યા છે અમારે બંસીધર અને gir ગાય, એમની આ વાછડી છે. gir તો અમારી જોઈએ જ હશે તમે. ત્રણ ચાર દિવસનું થયું છે બચ્ચું બદડું. સ્વાગત છે હે ને. ચંચળ તો લાગે છે. અરે યાર, આનો હથવારો હોય ને અમારે. હા, મારે આવલી કાબરીની વાછડી છે. હા, એવી રમતી આવે છે પાછી. બધું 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 નાનું નાનું. હા, તો ઘણા સમય પછી આપણે આ વ્લોગની અંદર મળ્યા અને પૂરું ખતમ. આજનું કામ અહીંયા પૂરું થઈ ગયું છે. જોગાણ પણ અપાઈ ગયું છે ને ગજાવર સાહેબ જે આજે થોડી મસ્તી કરી, નવડાવી દીધા એટલે બેયને મજા આવી ગઈ. રાજલ જલસા કરે છે. રાજલ બેટા, એટલે બસ, તો આજનો બ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે નેક્સ્ટમાં શું હશે નવું કાંઈ એ હું તમને બતાવીશ. તો ચેનલની અંદર આપ સ્થાયી રહો એવી એક આશા સાથે ફરીથી નવા વ્લોગની અંદર મળીશું અને કંઈક નવી વાત, કારણ કે હવે તો ફ્રી છું અને હું અહીંયા જ છું એટલે તમને એ કંઈક કંઈક જાણકારી દેતો રહીશ. તો એ જાણકારીની સાથે તમને બધાને ખૂબ મજા આવશે. ચલે રાજલ બેટા, હાલે હાલે હાલે. ફરીથી મળીએ ત્યાં સુધી કંઈક નવી વાત સાથે, થોડી એવી ધીરજ સાથે મળીએ છીએ. આવજો, ટાટા, ધન્યવાદ. ભારત માતા કી જય, જય હિન્દ.